બનાવી દો કો.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. પિંકી દૂધીનો જ્યુસ બનાવે છે, નિશિતાબેન દૂધ ગરમ કરે છે. ક્યાં ગયા નિશિતાબેન? નિશિતા, good morning Pinky.
Good morning. ચલો, ચા પીવા.
બોલો.
ચા પીવા, ચા ને મમરા.
ચા અને મમરા, ચા.
મમરા.
Good morning Nishi.
Good morning.
આ બાજુ તો જો.
કોમ કરવાનું હોય હવા
કોમ તો અમારે કરવાનું હોય, સવાર સવારમાં બીજો નવરા હોય થોડી. શું કામ કરે તું કે? એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ લે. ગુડ મોર્નિંગ તો બોલ.
ગુડ મોર્નિંગ કીધું તો ખરા.
નિશીબેન ધમ ધમાઈને દોડજો, ખાટલા ઊભા કરે નિશીબેન તો. જો કોઠા. ચલો, પિંકી આજ દૂધીનો જ્યુસ બનાવે છે સવાર સવારમાં, મોર્નિંગમાં બધી તૈયારી કરે.
ચપ્પુ આલો ને.
ચપ્પુ મળતું નહીં એને.
પેલું જો
પેલું ડ્યુ આની પાછળ જો, પેલું ડ્યુ.
તો.
જો, પિંકી જ્યુસ બનાવવાની તૈયારી કરે છે હવે.
એટલો બધો કાઠો નહીં લાગતો. પાછા નહીં તો. તો મજી બીજળો નહીં.
ચલો, પિંકી દૂધીનો જ્યુસ બનાવી દો મિક્સરમાં. કેમ મેલ્યું મિક્સરે ઉપર ચડાવીને? થઈ ગયો?
હમ, થઈ ગયું.
તૈયાર.
મસ્ત થઈ ગયું.
ચલો, તૈયાર થઈ ગયો.
વાટકો લાય તારા પપ્પા નામ ગ્લાસમાં આલુ.
જોશે ને વાટકો.
નિશી, ચાલ હેડ, તારને પીવાનું.
ના, હું તો હાલ દૂધ પીધું.
હમ.
લો.
દૂધ પીધું, ખીચડી વગરવાનું.
ચલો, મારા માટે આવી ગયો એક ગ્લાસ દૂધીનો જ્યુસ.
કેવું બન્યું તું જો.
ચલો ફ્રેન્ડ, હવે ટેસ્ટ કરીએ.
મેઠું ઓછું છે.
ચલો ફ્રેન્ડ, હવે આપણે દૂધીનો જ્યુસ પીએ.
એ મેઠું જો મૂકી દીધું પાહું. મેઠું ઓછું નહીં.
દૂધી આખી રહી છે મને બરાબર. હા, નાસ્તામાં બાજરીનો રોટલો બને છે. પિંકી બાજરીનો રોટલો બનાવે છે.
આ તો મારે દોઢો બને, જો દોઢો બને ને.
નહીં, સીધો જ છે.
ઠીક છે.
ચલો નિશિતાબેન, નોકરી ચાલ્યા. દિવાળી પછીનો સેકન્ડ દિવસ. જો ચાલ્યા એ જો આ હેડ્યા. જો જો થેલો લટકાયો. જય બાય. પંખો બળી ગયો, હવે નવો લાવવો પડશે. ટેબલ પંખો ચાલુ કર્યો પિંકીએ. આ ઉપરથી ઉતારી દીધો મેં પંખો, બળી ગયો તો તે. જો આ બધું પડ્યું વેર વિખેર ઘરમાં તો. હવે શું કરે પિંકી?
લોટ બોધો.
ચલો, હવે ઘઉંનો લોટ બંધાય.